છોકરાઓને વેકેશન પડી ગયું છે તો આપણે ગામડે આવી ગયા છે. તો આજે આપણે ગામડાની મોજ જોઈશું. આ છે મારું ગામડું. આપણે ગામડે આવી ગયા છે તો તમે જોશો કે આ ગેટ છે, સામે ઢારિયું છે. આ છે સીતાફળી. સીતાફળી અત્યારે આવી નથી. સીતાફળી શિયાળે શિયાળામાં આવે. સીતાફળ આમાં બહુ જ આવે છે. તો આ છે બીલીપત્ર. આપણે જે ભગવાન શંકરને ચડાવીએ તે બીલીપત્ર આપણે ફરિયામાં જ વાવી છે. આ છે લીંબુડી. લીંબુડીમાં તમે જોઈ શકો છો પાંદડે પાંદડે લીંબુ આવ્યા છે ને આ લીંબુ છે લાંબા, તે શરબતિયા. આનું શરબત બહુ મસ્ત બને છે. તો એક દિવસ આપણે આનું શરબત બનાવીને બતાવીશું. એનું શરબત મસ્ત ટેસ્ટી બને છે. જો આ લીંબુ પાકી ગયું છે તો આપણે તેને તોડી લઈશું. જો આપણે લીંબુ તેને અડ્યા તરત જ તે તૂટી ગયું, એટલે તે પાકી ગયું છે. તો આપણે આવી રીતે પાકેલા લીંબુ પહેલાં ઉતારી લેશું. તમે જોઈ શકો છો આ મસ્ત મીઠો લીમડો છે. આ બધું આપણા ફરિયામાં જ વાવેલું છે. તો કેવો સરસ કૂણો કૂણો લીમડો છે. આ છે મરસી. આ મરસી છે તે નવી જાતની છે. તમે જોઈ શકો છો કે આના મરચાં છે તે ઉપરની સાઈડમાં ઊભા આવ્યા છે. આ બધા મરચાંને એનો કલર એ પણ અલગ છે. આ મરચાંનો ટેસ્ટ પણ મસ્ત હોય છે. તો આવી મરસી તમે ક્યારેય પણ ન જોઈ હોય તેવી આ મરસી છે. તે મરસી છે તે પાંદડે પાંદડે મરસી આવી છે અને કેટલાય તેમાં ફૂલ ખીલ્યા છે. તો તમે જોઈ શકો છો કે કેટલી મસ્ત મરસી છે. તો આવી મરસી તમે ક્યારેય પણ નહીં જોઈ હોય. હવે આ છે સોરીના વેલા. તેમાં સોરી પણ આવેલી છે. જો જોઈ શકો છો કેવી મસ્ત સોરી છે. આ બધું શાક ઘરે જ વાવેલું છે ને બધું શાક ઓર્ગેનિક જ છે. એ કોઈ પણ દવા વગરનું બધું શાક છે. આ છે મસ્ત મજાના પાતરાના પાન. આ પાતરાના પાન મોટા થાય તો આપણે ઘરે જ પાતરા બનાવીશું અને આપણે ભજીયા બનાવીએ તેમાં પણ પાતરાનો યુઝ થાય છે. આ છે બીજી આપણી લીંબુડી. તેમાં હજી લીંબુ આવ્યા નથી. આ છે ભીંડો. આવો ભીંડો તમે ક્યારેય પણ નહીં જોયો. તો જોઈ શકો છો કે આ ભીંડો એકદમ લાલ ભીંડો છે. તે આવો ભીંડો તમે ક્યારેય નહીં જોયો હોય. આ ભીંડાનું શાક એટલું મસ્ત બને છે. તમે જોઈ શકો છો તેમાં ફૂલ આવ્યા છે અને પાંદડે પાંદડે ભીંડો આવ્યો છે. તો કેટલો મસ્ત આપણો ભીંડો છે. આ ઓર્ગેનિક જ ભીંડો છે.
આ છે સુરતી મરસી. તમે જોઈ શકો છો કે આમાં કેટલી બધી મરસી આવી છે. પાંદડે પાંદડે મરસી આવી છે અને હજી તેમાં ફૂલ પણ આવ્યા છે. તો સુરતી મરસી પણ અહીંયા વાવેલી છે. તે આપણે ઘરે જ બધું શાકભાજી થાય છે. જો જોઈ શકો છો કે કેટલી મસ્ત મરસી પાંદડે પાંદડે આવી છે. આ છે એલોવેરા. કેટલું મસ્ત એલોવેરા થયું છે. અને માથામાં નાખવાથી આપણા વાળ એકદમ સિલ્કી અને વાળનો ગ્રોથ વધશે. આ છે વાસુકીના વેલા. તેનું તમે નામ પણ નહીં સાંભળ્યું હોય. આમાં ફૂલ ચોમાસામાં જ આવે છે અને તેનું શાક મસ્ત ટેસ્ટી બને છે. તો તેની રેસીપી આપણે આગળના વિડીયોમાં જોઈશું. આ છે આપણે જમરૂખી. હજી જમરૂખી નાની છે, તેમાં જમરૂખ આવ્યા નથી. આ છે આપણે રીંગણી. રીંગણીમાં આપણે જે નાના નાના રીંગણા આવે છે, તો અત્યારે આપણે તેમાં ફૂલ આવ્યા છે, તેમાં રીંગણા હજી આવ્યા નથી. તમે જોઈ શકો છો, આ છે આપણે બીજી રીંગણી. તેમાં કેટલું મસ્ત નાના નાના રીંગણા આવ્યા છે. આમાં ગોટા રીંગણા થાય છે. આપણે જે ઓરો બનાવીએ તે રીંગણા આમાં મોટા મોટા થાય છે. અત્યારે આપણે તે રીંગણું નાનું છે ને બીજા ફૂલ પણ આવ્યા છે. આ છે આપણે આખી લાઈન ગુવારની લાઈન છે. તે કેવો મસ્ત નાનો નાનો આપણો ગુવાર ઉગ્યો છે. તમે જોઈ શકો છો કે આપણો નાનો ગુવાર છે તોય આખા છોડમાં કેટલો ગુવાર આવેલો છે. પાંદડે પાંદડે આ ગુવાર છે ને કેટલો મસ્ત કૂણો અને સરસ મજાનો આપણો ગુવાર છે. આ છે મસ્ત મજાનું ખટુંબડીનું ઝાડ. તમે ખટુંબડા પણ ખાતા હશે અને જોયા પણ હશે. કેટલું મસ્ત ખટુંબડીનું ઝાડ થયું છે, પણ હજી તે નાનું છે, તેથી તેમાં ખટુંબડા આવ્યા નથી. આ છે વરિયાળીનો છોડ. તમે જોઈ શકો છો કે કેટલા બધા વરિયાળીના લુરખા આવ્યા છે. તો આ એક લુરખામાં તમે જોઈ શકો કેટલી મસ્ત ઝીણી ઝીણીને એકદમ કૂણી વરિયાળી આવી ગઈ છે. તો આ એક છોડમાંથી કમસે કમ એક કિલો વરિયાળી થશે. તો એટલો મસ્ત આપણો છોડ છે. આ છે તાંજરિયાની ભાજી. કેટલી મસ્ત કૂણી કૂણી તાંજરિયાની ભાજી છે. જો આની ભાજી કરી હોય તો ન ભાવતી હોય તે પણ આંગળા ચાટવા મળે, એટલો ટેસ્ટ આ ભાજીનો આવે છે. કેટલી સરસ મજાની ભાજી છે. તેની આપણે રેસીપી આગળના વિડીયોમાં જોઈશું. આ છે તુરિયાનો વેલો. તેમાં કેટલા બધા તુરિયામાં ફૂલ આવ્યા છે અને નાના નાના તુરિયા પણ આવ્યા છે. કેટલા મસ્ત કૂણા કૂણા તુરિયા છે, તો કેટલા સરસ લાગે છે.
આ વીડિયો તમારા બાળક સાથે જરૂર જોજો, જેથી કરીને તમારા બાળકને ખબર પડે કે કઈ શાકભાજીના કેવા વેલા હોય, કેવા છોડ હોય ને કેવી રીતે આવે તે તમારા બાળકને ખબર પડે. આ છે સુરતી પાપડી, જે આપણે સુરતમાં મળે છે તે સુરતી પાપડી છે. તમે જોઈ શકો છો કેવા મસ્ત તેમાં ફૂલ આવ્યા છે અને તમે જુઓ આમાં તેમાં પાપડી પણ આવી ગઈ છે. કેવી સરસ મજાની પાપડી આમાં થાય છે, જે આપણે ઓર્ગેનિક જ વસ્તુ આપણે અહીંયા જોવા મળશે. આ છે આપણી ટમેટી, તેમાં ટમેટીમાં કેટલા સરસ મજાના ફૂલ આવ્યા છે. આ છે ગલગોટાના ફૂલ, તેમાં કેવા સરસ મજાના ફૂલ આવે છે. ફૂલ ઘણા બધા ખીલ્યા હતા, પણ મમ્મીએ ભગવાનને ઉતારીને ચડાવી દીધા. તો રોજે રોજ કેવા સરસ ગલગોટાના ફૂલ ખીલે છે. આ છે સણોઠરીના વેલા. જો તમારા મોઢામાં સાંધા પડ્યા હોય ને સણોઠરીના પાંદડા ચાવવાથી તમારા સાંધા પણ મટી જાય છે. આ છે એક નવીન જાતની મરસી. તમે જોઈ શકો છો કે તેમાં ગોળ ગોળ નાની નાની મરસી આવી છે. તે આપણે સુરતી મરસી આવે એટલી જ આ મરસી તીખી હોય છે. તેમાં કેટલી બધી મરસી આવી છે અને ફૂલ પણ આવ્યા છે અને લાલ પણ મરસી તેમાં છે. તો કેટલી સરસ મજાની મરસી છે કે આવી અમુક વસ્તુ તમે પણ જોઈ નહીં હોય અને તેનું નામ પણ સાંભળ્યું નહીં હોય. આ છે નાની અમથી મરસી, તોય પણ એમાં કેવા સરસ મજાના મરચાં આવ્યા છે. આ છે લીલા કાંદા. જો તમને કાંઈ વસ્તુ બનાવવાનું મન થાય તો અહીંયાથી સીધા કાંદા ઉપાડીને તમે કોઈ પણ વસ્તુ બનાવી શકો છો. તો કેવા સરસ મજાના કાંદા છે. આ છે કેવા સરસ મજાના નાના નાના રીંગણા. આપણે જે ભરેલ શાક કરીએ તે રીંગણા છે. આપણે આ રીંગણા ઉતારીને તેના ભરેલ રીંગણાની શાકની રેસીપી આપણે આગળ જોઈશું. આ છે તુલસીમાં, કેવા સરસ મજાના તુલસીમાં છે. આ છે આપણો ફુદીનો, કેવો સરસ મજાનો ફુદીનો છે. તો આ ફુદીનાને આપણે એક દિવસ કટ કરીને તેનો પાવડર કેવી રીતે બનાવવો તે આપણે આગળની રેસીપી જોઈશું. મિત્રો, આ બધું શાક ઓર્ગેનિક ફરીયામાં જ બધું થાય છે. તો તમને કેવો લાગ્યો વીડિયો? સારો લાગ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો. અમે આખો મહિનો ઉનાળાનું વેકેશન ગામડાની મોજ જ માણીશું. અમારો વીડિયો અંત સુધી જોવા બદલ તમારો આભાર. ફરી મળીશું નવા વિડીયા સાથે.